ઉંટરડા ગામની સીમામાં અજાણી મહિલાનો ઝાડ ઉપર લટકાવેલ મૃતદેહ મળી આવ્યો. ઉંટરડા ગામની સીમમાં વાસણીના ખેડૂતોના ખેતરો આવેલા છે, જેમાં નદી સાઈડના બધા કોતરો હોય, કોતરોમાં કોઈક અજાણી પચાસથી સાઠ વર્ષની ઉંમરની મહિલાનો મૃતદેહ ઝાડ ઉપર લટકતી હાલતમાં બાજુના ખેતરવાળાની નજરે પડતા તેણે ગામમાં ગામ લોકોને જણાવેલ. ત્યારબાદ સરપંચશ્રીએ આંબલિયારા પોલીસ સ્ટેશન અને જાણ કરતા આંબલિયારા પીએસઆઈ પોતાની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી પંચનામું કરી મૃતદેહને નીચે ઉતારી જીતપુર આરોગ્ય કેન્દ્ર ખાતે રવાના કરવામાં આવ્યો હતો અને હત્યા અને આત્મહત્યા તે પોસ્ટમોર્ટમ રિપોર્ટ પરથી જ ખ્યાલ આવી શકે છે. આંબલિયારા પોલીસ દ્વારા તે દિશામાં કાર્યવાહી હાથ ધરી છે. મૃતદેહ આશરે એક બે દિવસથી લટકતો હોવાનું અનુમાન લગાવી શકાય છે. Story report by Jagdish Solanki, Aravalli.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.